અને સલાહની જરૂર નહીં.
સપોર્ટની જરૂર છે.
સપોર્ટ કરો.
વાહ ધનજીભાઈ વાહ. એ આઠે જિંદગી ઝંડો હુઈ. આજા આજા આજા.
તે સરપંચ સેવા તો નહીં, કંકોત્રી આલતું રહે.
એમ?
હા ભાઈ.
લગન આયા એમ?
વિહાતા ને કોઈ.
ના ના, કોઈ ના બિહાર હો.
કોઈ સબ સબ બધાને આલતું રહે.
ના ના, બધા બધા ના પડે. સંબંધ થતા બધા આલજે હો.
હા હા.
હા, રોડ.
હા, હું કંકોત્રી આલવા નીકળું હવે.
હા હા, એ હા. અંકો, એ અંકો, ઓય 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 ઓય, આમકા શું કર રહા હે? મમ લાયો હે? વાટકા ખાય છે. જો ધંધો જોયું.
વાટકા ખાય, વાટકા બટી.
હે?
હા.
અને સમોસા વાળો નતો આવ્યો? સમોસા વાળો નહીં આવ્યો? સમોસા વાળો હે? એ પાપા, પાપાની વાત તો સાંભળ્યો આમ. હું જાઉં છું સેવામ, બરાબર? રોડ પર આવતો નહીં, બરાબર? કોઈને હેરાન કરતો નહીં, બરાબર? પછી માર પડશે હો. ચલો જા, જય બાબારી, જય બાબારી. ચલો.
અલ્યા લાવજે પ્યારે લાલ. તમને આલી પત્રિકા હે? લાવો.
હાડો લે. હાડો અંકો દીના હાડો.
ચલો.
હે.
ચલો.
શું લખું? ધનજીરામ મહારાજ. આલી પત્રિકા તમે ધનજીરામ મહારાજ લખો.
આલી આલી આઈ જાય.
હે?
અમારે ઘેર લગન છે, કંકુતરીઓ આવી ગઈ છે. શિવામ જશે તો કોઈ સંબંધી હોય તો કંકોત્રી હાલતા ફાવે. ભૂલાય ના. કાસ બંધ કરું તું ઠરા સાલ હાલ ને હાલ 10 વાગ્યા છે.
ગાડી વાત બંધ કર.
એક બોરી ઘઉં આવશે.
પછી ગાડી તો પિકઅપ પકડીને કે ઠારો છું. અમે કંકુતરીનો સવાલ મને તો ખબર ખબર નહીં પડતી, વિડીયો બનાવો છું મેં એમ. મહેશજી લહેરાજીના છોકરા છે. એ આ નામ કેનું છે? આર્યો, એ આર્યો અંકિતજી શરવણજી ઠાકોર. ખતરનાક હો. છોકરા નામ તો કંકુતરી ને બાબા આબા બડી ધનજીભાઈ.
હા, તારે ફેમસ થઈ ગયો હે.
હે?
અંકિત તો ફેમસ થઈ ગયો.
એમ.
તો અમે પહોંચ્યા દુકાને.
હા, આ રસા પરાજો વિડીયો ચાલુ છે. એ આઠે જિંદગી ઝંડો હુઈ. આજા આજા આજા. તારા માટે કરીને અમે આખો રૂટ બદલી નાખો, રૂટ.
તને સ્પેશિયલ મોટી ગાડી લઈ, 40 લાખની ગાડી લઈને તને લેવા આવો.
હા. તી તો અમારી જિંદગી ઝંડ કરી નાખી છે.
મેં?
હા.
અલ્લાહ, આવું શું કહો?
ચાલુ છે હજી કેમેરો?
ચાલુ છે.
કેમેરો બંધ થાય એટલે આપણે ચર્ચા ચાલુ કરીએ.
ચર્ચા તમે ચાલુ રાખો, અમે અમારી હા, તો મેલજો ફોન.
બંધ કરો, આપણે ચર્ચા કરવી.
મેલજો.
એક ગીત ગાઈ એક ગીત.
એક ગીત ગા પર માર ભાઈ.
એક ગીત ગા, મારી ફરમાઈશ છે, ફટાફટ.
કલાકાર તમે છો, હું છું?
ફટાફટ ગા નાખ પાછું આમ.
કા તમે કલાકાર બાજુ ગાય મસ્ત ગાવારો.
જલ્દી હું નહીં ગાતો.
ગાય ગાય રો હે ગાય એક ગાવારો હે.
જલ્દી ગા, જે આવડે ઈ. બોલો, કાતર બનાવો.
એક ગા.
તમે ને છોડી દે.
એક ગા, એક ગા સોળ ગાય ગાય ગાય.
જલ્દી ગા હવે ફટાફટ. ગા.
સોળ છે કલાકાર, ગા ગા બરો ગા બરો ગાય છે, ગાય છે.
હા, એક ગીત ગા.
ગા બરોબર.
જે આવડે ઈ ગા.
બે શબ્દ ગા બરોબર. વાઘ છે કાતા કટા વાઘ છે ગા બરો, ગા બરો, ગાય ગાય છે, ગાય.
કાતરની વાઘ છે ના કરતા.
ફરમાઈશ.
પેહી જા હે લ્યા પે ગા ગા બરો ગાય સાડો.
અલા, નહીં
ગા.
હે?
આ વાત પડ્યા છે.
ના ના, પેલા પેલા દૂરથી લાવો, પેલા લગન.
પેલી સાઈડ.
દૂરથી પેલા લાવો રો.
હવે હારે રૂટ વાયથી લઈ દો.
હા, સારા વચ્ચે વચ્ચે લાવો રો.
પેલી મકા પેલો ને હારે મકા આ મકા.
ના, રોટલા નહીં બનાવવાના.
નહીં બનાવ.
ખાઈ લે, અમે ચિંતા ના કરો.
તમે બીજું પૂછે મારો.
ના મારા પછી.
નહીં, પેલા સિંગુતરિયા વાળું ના કરજો. બીજું ગાવું ગબ્બરભાઈ હે અર્જુનભાઈ?
એક દાડો ના ખાત કોઈ ના થાય, શું થાય? કશું ના થાય.
એલા ભાઈ, મહેનત કરે એટલે ખાવું પડે.
એ સિંગોતરિયા પોસ વાજે ગાધું બધા રાત પર ઈરા બધા બધા પાછા મને
આજે પાપડી ગાડી નહીં ખબર.
હે? ના, ત્રણ ચાર જણા કરો, અમે બે ત્રણ ચાર જણા હોય જવાના છે. થોડી પત્રિકા આલવાની છે કે
લગન પત્રિકા લાવતા બાજુમાં.
વાક અંદર.
ખાઈને જાજો કે પણ.
એટલે બે ત્રણ જણા નહીં.
બીજા છે કોઈ બીજા હવે તરત પાછા આવે અડધો કલાકમાં એને જઈને.
કેટલા જણા બનાવો ખબર?
કંકુ ત્યાં જાવ છે.
તોય જાવું નહીં, આપણે બંધ કરવાનું નહીં, ખાવા માટે જવાનું હોય.
હા. તમે ઘરે ખાવા જાઓ ને તો તો કોમ થઈ ગયું.
હે ભાઈ, 8-10 જણાનું બનાવી દો તમે.
ના ના, માપનું બનાવો, બગડાય એવું ના કે માપનું બનાવો.
એવું નહીં, આપણે જેટલા
તમે છે ને 5 કે 100 જણા બનાવો, 5-6 જણા બનાવો.
તમે તો બે જણા જ જવાના ને ગબ્બરભાઈ?
આપણે મળેલા એક વખત ચોક ને.
નહીં મળેલા, ફોન પર વાત થઈ, બે ત્રણ વાર તમને રિંગ કરી. આ પેલો નંબર છે મારી જોડે, હું તમને ફોન કરું પણ ઉઠાવતા નહીં ફોન.
કોણ કોણ તમે જવાના વાપરો?
એ માટે નહીં લેવાની.
તમારા બો તમને લઈ જાઓ.
જાઓ હેડો ને જઈને આવતા.
પકડે પકડે.
લે તું ફોન હું કચેડે મળે.
તમારા હાહરિયા પેલા હરતનજી ની રહ્યા?
હરતનજી વળી મારા હારો.
આપણને ઓળખે છે.
એમ?
લોન મેં એની કરેલી જ છે.
એમ? આજ મુલાકાત કરાઈ ગયું તમે.
હા, પછી પેલા શું નામ બીજા? હા, લખમણજીને કહેજો, આપણું નામ લેજો.
એમ?
હા.
નામ નહીં લેવા.
આપણા ઘેરે આવેલા છે બે વાર.
દિનેશભાઈ.
વારેડા ખરું ને તો એમની.
એ ગબ્બરભાઈ.
હા, વારેડા આપણે.
તમારે હાળી નહીં આવતો વારેડા?
ટીકાજી તો.
ટીકાજીને તો.
હા.
હા, રેડી.
ટીકાજી મારા આટો છે.
તમે પણ કોઈ દાડો આવતા નહીં વારેડા. તમે હાળી અહીંયા આવતા નહીં. એવું?
કો અશોક, અશોકને કે આપણે પેલો પીચ બનાવવા પડે ઘરે મસ્ત રમવા માટે.
બહુ સારા માણસ.
કો ચીકણી માટે નહીં યારી?
માલ આ બાજુ.
ચીકણી છે ને?
હે?
તો ચીકણી છે. સોટામાં છે.
સંજયભાઈ, આ કરીએ.
જો કશું રાખવાનું નહીં, એક આ ભૂતળું રાખવું નહીં, બધું વાપરી તમે એની ચિંતા કરો.
હા, એમ. હા, બગાડ ના થાવ જોઈએ.
કશું કોઈનો તેનો બગાડ કરો.
સત ઉપયોગ થાવો જોઈએ, સમજ્યા વાત ને?
એ તો અમે આખી વાત સમજી જઈએ.
હા, સમજાણા કારીગર આયા છે કો.
કટકા ઢાલ દેવાના.
બધું બધું એટલે બધું ઉપયોગ થઈ જાય.
બધો ઉપયોગ કરી લેવાનો. કશું વસ્તુ પડી રાખવાની નહીં.
આમાંથી કટકો આપણે રાખવાનો નહીં.
રાખવાનો જ નહીં.
બહુ સરસ, હા.
પાણી છોટું ને
હવે હું રેડું પડે.
એમાં થોડું રેડો.
પામાં કોરો હેડ.
થોડું આમાં રેડો.
અર્જુનભાઈ, એ અર્જુનભાઈ.
ઉપર ઉપર હેડો.
માપનું પાણી રેડો ભરવું. માપનું રેડો. અને આ પાવે છે એટલે પાણી નીકળી જાય માલ એમ. માલ બધો નીકળી જાય.
તો દોરી દો.
અને
માપનું કરો.
સાહેબ, માપે ભરો.
વાના માથે મળો, વાના માથે મળો. પણ હારે કે હું
ના, પણ કડિયાન લેવું કે નહીં?
પણ હારે એમ કે છે.
કડિયાન.
સાહેબ, રોમપુર બચતા હતા ને.
કોઈ વાગા ના હો. અમારે શાના આવી છે સ્કૂલ શાના.
રામપુર બચતા હતા ને સાહેબ, તને એક ખિસકોલી ઉપાડતી હતી, બોલો.
આ તો ભાઈ પેલા પેલો છોકરો ઉભો ને એના દોસ્તાર છે.
કોઈ માણસ કમજોર ના સમજવું એમ. હા, પેલા ભાઈના જેમ મકાન બનાવે એના દોસ્તારો આયા સારા.
દોસ્તારો બધા આવી જાય.
જય બાબારી મિત્રો. જો અર્જુનભાઈ, ગબ્બરભાઈ અને શરણભાઈ અને અમારી ટીમ બધા થઈ અને વઢવા ગોમે આજે બે બાળક હતા, હા, નિરાધારથી, ચમ કે એમના પપ્પા મરી ગયા છે, કોઈ આધાર નથી, બરાબર, આધાર વગર નથી, એટલે એમનું ઘર આપણને બનાવવા યોગ્ય લાગ્યું, એટલે બધી અમારી ટીમ મળી અને ફૂલની ફૂલની પોખડી એમની મદદ કરી અને મકાનનું કામ ચાલુ છે. એટલે તમને બધાને પણ જો તમારે બધાને ઘરેથી મદદ કરવી હોય, સેવા કરવી હોય, કે અમુક તો માણસો કહેતા કે અમારા પાસે પૈસા નહીં, પણ પૈસાની જરૂર નથી, ખાલી આ વિડીયોને શેર કરો અને લાઈક કરો તો તમારે સમજી લેવાનું કે બાબારી તમારા ઘેર બેઠા આ સેવા આ ઘરમાં થઈ ગઈ. અને બધાને જય બાબારી.
વિડીયો ગમે તો ખાલી ફોલો કરો. બધાને જય બાબારી.
ફોલો કરજો.
અને બાબારી તમારા સપના પૂરા કરે.
તો તમે જોઈ શકો છો આ બાળકોનું ઘર બને છે, બરોબર?
જય બાબારી.
અને ગબ્બરભાઈ ને અર્જુનભાઈ ત્રણે ભાઈઓ અને ઘરની અંદર આવી ગયા છે અને ઘર કામ ચાલુ કરી દીધું, બધો માલ સામાન એને લાવી દીધો. પણ ખાસ વાત એ કહેવા માંગુ છું, અમના પપ્પા નહીં, બરોબર? એમ મમ્મીને થોડી માનસિક બીમારી હતી, પણ આની અંદર આ ઘરની અંદર જોવા લાયક તો એ છે કે આ બહેનો પણ અંદર જોડાય છે, તમે જોઈ શકો છો મદદ કરે, બરોબર? તો જે લોકો વિડીયો જોતા ને એ લોકોને ખાસ કહેવા માંગુ, ખાલી તમે વિડીયો શેર કરજો. આ બહેનો જો તમે અહીંયા આવીને મદદ કરી શકતી હોય તો તમે એક વિડીયો શેર કરો ને, એવું કદી બના, બરોબર? માનવતા આપણા દિલમાં હોવી જોઈએ અને આખા સેવાનું કાર્ય છે ને સારું કાર્ય છે, તેની અંદર સાથ સહયોગ આપો. અને ગબ્બરભાઈનું કહેવું એવું છે, જો આ ઘર પટી જાય એટલે આપણે બીજું ઘરનું કામ ચાલુ કરવાનું, એટલે ઘરનું કામ બંધ કરવાનું નહીં. તો આની અંદર તમે બધા જ લોકો અમને સાથ સહયોગ આપો.
અને આ વટવા ગામમાં તો આખી વાત જ અલગ છે, જુઓ તમે ખાલી. હે ના કે આડોશી, જો આડોશી પાડોશી નું સારું રાખો ને તો હવના પેલા આવે. હે, અને હગો ગમે એવો હોય ને તો દૂર હોય, લેટ આવે. હા, સાચી વાત.
ખુશ છે ઘર બને ને એમાં બહેનો બધી ખુશ છે.
ના, બધા ખુશ છે, આડોશી પાડોશી બધા.
કોક દાડો આપડી બેહવા ના થાય.
હા,
તારે ઈ પેલા કો.
પણ આ તો સોમાહાવનું આપણે જોયું ને આઈને તારમાં બહુ પાણી પડતું ને એવું બહુ તકલીફ વાળું, પણ આ તૈયાર થાય ને એટલે અમારું દિલ પેલા બધા કરતા વધારે ખુશ થાય ને તો અમે થાય. એમ? હા,
અમાર સાપડું છે એટલે અમને પેલા ચિંતા થાય.
એમ?
તારે અમાર દેરોણી થઈ ગયો ને તારે વરસાદ આવે છે.
એમ?
તારે અમાર સાપડું કરેલું છે.
તમારે ચેવું ગોમ?
અમાર પિયર મુડવાડ વઢવા, અમારા હાહરો થયો.
એમ?
હોવે જ ને, તારે એ મોટા છોકરા નો હું પેલા.
અચ્છા, તો આ તમારું જ ઘર છે કોણ?
હોવે તારે.
હા હા હા.
અરે નોમલ છે અને સૌથી નાનો એટલે બીજા અરે મસેટ.
હા હા હા. હે?
અરે માર પિયર.
એમ?
હોવે.
ઓહો હો.
તો જય બાબારી, જય માતાજી.
અને સલાહની જરૂર નહીં,
સપોર્ટની જરૂર છે.
સપોર્ટ કરો.
ભરેલ તો કરું.
પલાળવાનો.
રબડી રબડી બનાવવાની.
શું રકાબી મોટામાં પડી ને બધું?
અવાજ ખરાબ આવશે તો નહીં હેડે.
સારું વધારે આવે.
તારે પેલા ભરકી પણ અંદર.
હા, આમાંથી ભરો, આમાંથી આ.
ભાઈ ભાઈ, આ નળેલ
અમે ફેર આવા ને એટલે તમે ફેર એક દાડો બધે ભેગા થઈને આવજો હો ને. ના, પણ બધા ભેગા થઈને આવજો.
ફટાફટ ફટાફટ.
એટલે અમે આવા ને એ દાડે ફેર એક દાડો ભેગા થઈને આવજો.
બસ બસ બસ.
હો, એટલે આ ટેકો થઈ જાય થોડો, અમારો ટાઈમ જાય, વાતો થાય. ચાલો.
એ મારે ખૂબ શેઠ જ લઈને આયા તો બરોબર તમને બી પીતા જ નહીં.
ચા પણ નહીં પીધો. આ શું ચા પીધો?
ખબર નહીં પીતા.
કાલ તો પીધો તો.
કાલ તો પીધો તો.
કાલ તો પીધો તો હે?
તો પીધો તો.
પીધો તો કાલ મેં જોયો વિડીયો હતો, વિડીયો પડે મારવા.
બતાવો વિડીયો.
વિડીયો છે વિડીયો.
પીધો તો, પીધો તો, સાચું કહેજો.
અંકુ, જય બાબારી. આટલે રે ભાઈ, બસ. અને તાર ભણવા જવાનું? ભણવા એકડે આવડે? ગીત ગાતા આવડે? ચિયું ગીત આવડે? ઉતાળું ગા, ઉતાળું ગા. રણુ જે મનડ મોય બાબા રેરું ગાયું, મસ્ત ગાયું હો. બીજું ચું આવડે?
2 3 4 5 2 4 5 2 4 5 2 4 5.
એકડી હળવે પેલા બાબુ બાને છે ઊંચા જબરભાઈ, હળવે.
હા.
જબરભાઈ મારશે હમણાં, ઉતાવળ મત બોલ.